મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની છેતરપિંડીની સ્કીમને લઈને મોટો ખુલાસો. ભારતીય ક્રિકેટર પણ મહાઠગની માયાજાળમાં. ભારતીય ક્રિકેટરે 25 કરોડ બીઝેડ કંપનીમાં રોકાણ કર્યાનો ખુલાસો. અમદાવાદના એક વ્યક્તિ મારફતે ક્રિકેટરે બીઝેડ કંપનીમાં રોકાણ કર્યાનો ખુલાસો થયો છે. ક્રિકેટરને શંકા જતા થોડા દિવસમાં જ પોતાના નાણાં પરત મેળવી લીધાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે. તો ક્રિકેટરે પણ નાણાં રોક્યા હતા. મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલાની છેતરપિંડીની સ્કીમનો મોટો ખુલાસો. ભારતીય ક્રિકેટર પણ મહાઠગની માયાજાળમાં ફસાયાનો પર્દાફાશ. ભારતીય ક્રિકેટરે 25 કરોડ બીઝેડ કંપનીમાં રોકાણ કર્યાનો ખુલાસો થયો છે. અમદાવાદના એક વ્યક્તિ મારફતે ક્રિકેટરે બીઝેડ કંપનીમાં રોકાણ કર્યાનો ખુલાસો થઈ રહ્યો છે. ક્રિકેટરને શંકા જતા થોડા દિવસમાં જ પોતાના નાણાં તેણે પરત મેળવી લીધાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે. તો એક બાદ એક ખુલાસા મહાઠગની માયાજાળને લઈને થઈ રહ્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, જે એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે, હવે એવી પણ વાત સામે આવી રહી છે કે એક ક્રિકેટરે પણ મહાઠગની માયાજાળમાં આવી અને નાણાં રોક્યા હતા.
ઝિલન, સોશિયલ મીડિયા ઉપર બીઝેડના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાના વિડીયો આપ જુઓ એટલે આપને ખબર પડી જાય કે એના કોન્ટેક્ટ કેટલા હાઈ લેવલના છે, ક્યાં સુધી પથરાયેલો આ માણસ છે અને એને માયાજાળ કેટલી પથરાયેલી છે. અને એનાથી અંજાય અને સામાન્ય લોકો તો ઠીક છે, પરંતુ ભારતીય ક્રિકેટર પણ તેની માયાજાળમાં આવી ચૂક્યો હતો. ક્રિકેટ ટીમ ભારતીય જેનો સભ્ય, એટલે કે હાલમાં જે ભારતની ક્રિકેટ ટીમ છે એની અંદરનો એક સભ્ય કે જે ટેસ્ટ ક્રિકેટ પણ રમે છે, વનડે પણ રમે છે અને T20 પણ રમે છે, ઇન્ટરનેશનલ લેવલે ક્રિકેટ રમે છે, આવો એક સભ્ય જે રૂપિયા 25 કરોડ બીઝેડ કંપનીની અંદર રોકી ચૂક્યો હતો. અમદાવાદના એક વ્યક્તિ મારફતે તેમણે રૂપિયા 25 કરોડ ભૂપેન્દ્રસિંહ ઝાલાની આ બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસની અંદર રોક્યા હતા. જો કે ખૂબ જ થોડા દિવસની અંદર તેને આ અંગે કોઈ શંકા જતા તેમણે પોતાના નાણાં રૂપિયા 25 કરોડ બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસમાંથી પરત ખેંચી લીધા હતા. સૌથી મહત્વપૂર્ણ બાબત એ પણ સામે આવી છે કે અમદાવાદની એક આંગળિયા પેઢી મારફતે આ રૂપિયા ભારતીય ક્રિકેટરે અમદાવાદના એક વ્યક્તિને મોકલ્યા હતા અને એ વ્યક્તિએ બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસની અંદર આ રૂપિયાનું રોકાણ કર્યું હતું. આંકડો ઘણો જ મોટો છે, 25 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ભારતીય ક્રિકેટરે બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસની અંદર રોકી હોવાની વિગતો સામે આવી છે. સીઆઈડી ક્રાઇમ હવે આ દિશામાં પણ તપાસ આગળ કરી રહી છે. નામ ચોક્કસથી અત્યારે ABP Asmita પાસે છે, પરંતુ જ્યાં સુધી વિગતવાર અને સત્તાવાર આ કાર્યવાહી એટલે કે તપાસની કાર્યવાહી નથી થતી ત્યાં સુધી ABP Asmita આ નામ ડિસ્ક્લોઝ નહીં કરે. ABP Asmita પાસે એ વ્યક્તિનું નામ પણ છે કે જેના મારફતે ભારતીય ક્રિકેટરે રૂપિયા 25 કરોડ રોક્યા હતા બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસની અંદર, એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની આ Ponzi Scheme ની અંદર રોક્યા હતા. એ વ્યક્તિનું નામ પણ છે, એ આંગળીયા પેઢીનું નામ પણ છે અને એ ક્રિકેટરનું નામ પણ છે. એ સૌથી મહત્વપૂર્ણ બાબત કે આંગળીયા પેઢી મારફતે અમદાવાદના એક વ્યક્તિને આપે છે ભારતીય ક્રિકેટર રૂપિયા 25 કરોડ. એ વ્યક્તિ ભૂપેન્દ્રસિંહ ઝાલાની આ Ponzi Scheme ની અંદર રોકે છે, પરંતુ થોડા દિવસની અંદર જ કોઈક આશંકા આ ક્રિકેટરને જાય છે, જેને લઈ અને એ પોતાના નાણાં રૂપિયા 25 કરોડ પરત મેળવી લે છે.
જી આભાર હિરેન, તમામ જાણકારી આપવા માટે.